ગત તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાજ્યસભામાં સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા ખોટા ઉશ્કેરણીજનક શબ્દોનો ઉપયોગ કરાયો હતો, જે ભારત દેશના દરેક વ્યક્તિના આદર્શ અને ક્ષત્રિય રાણા સાંગા વિશે ખોટા શબ્દોનો ઉચ્ચાર કરતા દેશના અનેક લોકોની લાગણીને ઠેસ પહોંચાડવામાં આવી છે. જેના કારણે આજરોજ અંજાર શહેર તથા તાલુકા શ્રી રાજપૂત કરણી સેના દ્વારા અંજાર નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી તે સાંસદ પર દેશમાં વર્ગ વિગ્રહ ફેલાવવા બદલ યોગ્ય કાર્યવાહી માટે રજૂઆત કરાઈ હતી. આ કાર્યક્રમમાં અંજાર શહેર કરણી સેનાના પ્રમુખ દેવેન્દ્રસિંહ ઝાલા અને અંજાર તાલુકા કરણી સેનાના પ્રમુખ રઘુવીરસિંહ જાડેજા સાથે અંજાર વિસ્તારના વિવિધ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો જોડાયા હતા.
જિંદાબાદ રાણા સાંગા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ રાણા સાંગા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ રાણા સાંગા જિંદાબાદ.